તો અમને સપોર્ટ કરો જ છો, બરોબર? અને મને વિશ્વાસ છે કે જે પ્રમાણે આ ભીડ ભેગી થઈ છે ને એ પ્રમાણે હરીભાની ચામાં પણ સપોર્ટ કરશો, બરોબર? અને ડાબડી મુઠાનું તો વાપરતા જ નહીં હો.
એ એ એમ તો પછી આ બંકો હાથોનો છૂટો છે, ખબર છે ને? ગમે એવા ભમાયા વગર નહીં મેલતો લે. હા,
છે. જે લોકો સ્ટેજ ઉપર છે એ લોકો આવે તો પાછળ લોકોને દેખાય તો પ્રોગ્રામ જોવાની મજા આવે. શાંતિ રાખો તો પ્રોગ્રામ જોવાની મજા આવશે. જે સ્ટેજ ઉપર લોકો છે.
મિલિયન નહીં પણ બિલિયન પહોંચી જાય એમ. હા, બધા માણસો વાંચવા લાગે ખરેખર. એમ તો બીજું કોઈ વધારે કહેવું નહીં, પણ બધા બધા હાથના છૂટા.
હેલો, હે ભૂમતા કાકા, આ બધા બંગા વૈકણ ચમ આયા છે?
હે
હા,
એના હરીફાની ચાની એજન્સીનું ઓપનિંગ થાય છે ને એટલે
બે કોમ માટે આયા છે.
શેના માટે?
એક તો હરીફાની ચા લેવા માટે અને એક આપણી ટીમની ભેગી થવા માટે.
હા, એ વાત સાચી. બાકી જો તમને કહું, મેટર જેવું હોય ને, મેટર જેવું તો આ બંકાને પર્સનલમાં ભેડું થવાનું.
હાલો હાલો
એટલે ગમે એવું હશે ને તો આ બંકો બે કલાક ની થવા દે ને મેટર ફિનિશ કરી નાખશે, તમને કહું હું.
હાલો, અલ્યા એ શું વાત કરો છો તમે વૈકણ?
તાણી પછી
એટલે મેટર કરવાની છે?
એટલે એ એટલે મેં પર્સનલમાં ભેગું થવાનું કીધું તાણી પછી.
આપણે વૈકણ શા માટે આયા છે? હા,
હા,
અરે ફૂમતા કાકા, આ બધા આપણા ચાહકો છે. પહેલા હોય ને આપણે ચાનું કહો.
હા, એ વાત શું કહેવાનું?
અને શું કહો કે અમારા આમંત્રણને તમે વૈકણ મોન આલીને પધાર્યા એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.
હેલો, પહેલા તો આપણે સ્ટેજ ઉપર થોડી જગ્યા કરો તો દર્શકોને મજા આવે થોડી જોવાની અને થોડી ભીડભાડ ઓછી થાય.
હા.
ખરેખર આ તમારો પ્રેમ છે, તમારી ચાહના છે, તમારો પ્રેમ છે, પણ થોડો સાથ ને સહકાર આપો અમન, કારણ કે આ પહેલી વાર આઠ વર્ષની અંદર આઠ વર્ષની અંદર ચેનલ ચાલુ કરી તાણી પહેલી છે કે ગમે એટલો સ્ટોક કર્યા લાવ્યો હોય ને યા ખાલી થઈ જાવ તો એમ. અને અરે અરે ની તરત ગાડી કરી અને પાટણ ઉપડી કે ભાઈ હવે સ્ટોક લાવવો પડશે ને કે આ તો બગડેલા બંકા વિફર્યા. હા, એટલે તમે ખરેખર તમે શૂટિંગમાં તો વિડીયોમાં તો અમને સપોર્ટ કરો જ છો, બરોબર? અને મને વિશ્વાસ છે કે જે પ્રમાણે આ ભીડ ભેગી થઈ છે ને એ પ્રમાણે હરીભાની ચામાં પણ સપોર્ટ કરશો, બરોબર? અને ડાબડી મુઠાનું તો વાપરતા જ નહીં હો.
એ એ એમ તો પછી આ બંકો હાથોનો છૂટો છે, ખબર છે ને? ગમે એવા ભમાયા વગર નહીં મેલતો લે. હા,
એટલે આ બંકાને ખબર નહીં કે એકથી થાપે એના દોત પાડી નાખ્યો ને એને આખી જિંદગી ગોઠિયા ખવાર્યો.
એવું એમ.
ઓવે
એટલે તમે આ ધમકી આલો છો ને તો થોડાક હાચવીને ભરજો, નકે ચિયા ટાઈમે અને ચી જગ્યાએથી અને ચાણે ઉપડી જાઓ ને તમને ખબર નહીં પડે લે. હમ
એમ નહીં, થાપાવું હાલ હાલ થાપાવું. આ ખરેખર ગમે એવો તો મારો ભાઈ બનશે હો પાછો.
એવું સાચું.
ઓવે અમે બે જણા લડા ગમે તે, પણ આજે દીકરી છે એમ.
હમ ભેગા તરત થઈ જાય એમ.
હા.
એટલે હું શું કહું છું ખબર છે કે
જરૂર છે. તો તમારો સપોર્ટ હશે તો ગુજરાતની વાત નહીં કરતો, આખા ભારતની અંદર હરીફાની ચા વખણાય હે. બોલો, સપોર્ટ કરશો કે નહીં કરો? સપોર્ટ કરશો કે નહીં કરો? ના ભાઈ ના, બીજો બાર તમારો અવાજ નહીં આવતો. અવાજ ગુંજવા દો, બોલો, સપોર્ટ કરશો? તો પહેલી વાત તો આટલી હરીફાની ચા કને કને લીધી? તમે લીધી? તમે લીધી? ના ભાઈ ના, બધી આગળ ઊંચે નહીં થાય ને, બધી આગળ ઊંચે નહીં થાય. બધાને હરીફાની ચા લઈ જવાની છે. શું કીધું? હા, લઈ જાઓ.
એ કહી દીધું મેં કે સ્ટોક ખાલી થઈ જાય.
અને બીજું મારે કહેવું છે, એક ખાસ વાત કહેવી છે કે જો તમે અમારા વિડીયો જોવો છો સવારે સાત વાગે, પૂરેપૂરો વિશ્વાસ કરીને કે એના વિડીયોમાં કોઈ શબ્દ ખરાબ નહીં હોય, બરાબર છે? વિશ્વાસ છે તમને? કોઈ દાડો હોતોય નહીં, બરાબર છે? તમારી આખી ફેમિલી બેસી તમે વિડીયો જોવો છો કે નહીં? તો તમે આ એવો ને એવો વિશ્વાસ રાખજો હરીફાની ચામાં. હા, હાલ જે ટેસ્ટ છે ને એનો આગેવાન રહે. અલ્યા બોલવાની.